Hello friends, welcome to my YouTube channel. આજે આપણે બનાવીશું દૂધપાક. દૂધપાક બનાવવા માટે સૌપ્રથમ એક ચમચી ચોખા લઈ તેને ગરમ પાણીમાં પલાળી દેવા તથા 8થી 10 બદામ લઈ તેને પણ ગરમ પાણીમાં પલાળી દેવી. ત્યારબાદ એક કઢાઈ લઈ તેમાં એક ચમચી જેટલું ઘી નાખી તેને થોડું ગરમ કરવું. ગરમ થયેલ ઘીને આ રીતે ચારે તરફ કઢાઈમાં ફેલાવી લેવું, જેથી દૂધપાક નીચે ચોંટે નહીં અને ખાવામાં એકદમ ટેસ્ટી બને. હવે 1 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. અહીં મેં ગોલ્ડનું દૂધ લીધેલું છે. ત્યારબાદ એક ઉભરો આવી જાય પછી આપણે જે ચોખા લીધેલા છે તેમાંથી વધારાનું પાણી કાઢી લઈ અને આ રીતે દૂધમાં ઉમેરી લેવાના છે અને તેને ચડવા દેવાના છે. ત્યારબાદ એક ચમચાની મદદથી દૂધપાકને વારે વારે આ રીતે હલાવતા રહી અને ચોખાને ચડવા દેવાના છે. લગભગ 10એક મિનિટ જેટલો સમય લાગશે ચોખાને ચડવામાં. 10 મિનિટ બાદ ચોખા ચડી ગયા છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે એક કડછીમાં ચોખો લઈ અને આંગળીની મદદથી તેને દબાવીને ચેક કરવાનો છે. જુઓ, અહીં ચોખો એકદમ દબાઈ જાય છે એટલે એ ચડી ગયો છે. તમે જોઈ શકો છો, અહીં ચોખો એકદમ તૂટી જાય છે. તે સમયે અંદાજિત 3/4 વાટકી જેટલી ખાંડ લઈ તેને દૂધપાકમાં ઉમેરવાની છે. હવે 2 મિનિટ સુધી ખાંડ પીગળે ત્યાં સુધી આ રીતે હલાવતા રહીને બધી જ ખાંડને પીગાળી લેવાની છે. હવે આપણે જે બદામ પલાળેલી છે તેના ઉપરથી છાલ લઈ લઈ અને આ રીતે ટુકડા કરી અને તેને દૂધપાકમાં ઉમેરવાની છે. ત્યારબાદ 8-10 જેટલા કાજુ લઈ તેને પણ દૂધપાકમાં ઉમેરવાના છે. બંનેને સરસ દૂધપાકમાં મિક્સ કરી લેવાના છે. હવે 2 ચમચી જેટલી ચારોળી લઈ તેને દૂધપાકમાં ઉમેરવાની છે. ચારોળીનો ટેસ્ટ દૂધપાકમાં ખૂબ જ સરસ આવે છે. હવે દૂધપાકને આ રીતે થોડોક હલાવી લેવાનો છે. ત્યારબાદ 2 ચમચી જેટલો દૂધનો પાવડર લેવાનો છે.
દૂધના પાવડરમાં અડધી વાટકી જેટલું ઠંડુ દૂધ ઉમેરવાનું છે. હવે આ મિશ્રણને એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે કે જેથી તેમાં કોઈ જ ગાંગડા ન રહે. ઠંડુ દૂધ ઉમેરવાનું કારણ જ એ છે કે તેમાં કોઈ ગાંગડા ન રહે અને દૂધપાકમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આ મિશ્રણને દૂધપાકમાં ઉમેરી લેવાનું છે. આ મિશ્રણ દૂધપાકમાં ઉમેરવાથી દૂધપાક થોડો ઘટ્ટ અને ક્રીમી બને છે. દૂધપાકને હંમેશા મધ્યમ આંચ પર જ પકવવો. હવે તેમાં એક ચમચી જેટલો એલચીનો પાવડર લઈ તેને પણ દૂધપાકમાં નાખવાનો છે અને બધા જ મિશ્રણને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. દૂધપાકના આ મિશ્રણને ખૂબ જ સારી રીતે હલાવીને તૈયાર કરવાનું છે. દૂધપાક આપણો પીરસવા માટે તૈયાર છે. છે ને બહુ સરસ દૂધપાક? કેવો સરસ એનું ટેક્સચર આવ્યું છે અને કેટલો સરસ દેખાઈ રહ્યો છે. દૂધપાક બનાવતી વખતે એક ચમચી ઘી ઉમેરવામાં આવે તો દૂધપાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જે આજના આ વિડીયોની ટિપ્સ છે. દૂધપાકની આ રેસીપી આપને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો આપ આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો.